દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાગરા પોલીસે અફવા બજારથી સતર્ક રહેવા આગેવાનો અને સરપંચો સાથે મિટિંગ કરી. ચોર ટોળકીના વાયરલ મેસેજથી સાવધ રહી કાયદો હાથમાં ન લેવા પોલીસની અપીલ. વાગરાના ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની લોકચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. જેને પગલે કેટલાક ગામોમાં લોકો રાત્રિ જાગીને ચોકીદારી પણ કરી રહ્યા છે. વાગરા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલ ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામના આગેવાનો અને સરપંચ સાથે બેઠક યોજીને અપીલ કરવામાં આવી હતી. વાગરા તાલુકા પંચાયત ભરૂચ જિલ્લામાં હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. જેમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકી જીવલેણ હુમલો કરી ચોરીને અંજામ આપે છે. જેના પગલે ગ્રામજનોમાં રીતસરનો ફફડાટ સાથે ભય ફેલાયો છે. ત્યારે કેટલીક જગ્યાએ ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલા કરી કાયદો હાથમાં લેવામાં આવતો હોવાની ઘટનાઓ પણ સામે આવી છે. સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ કોઈ નિર્દોષ માણસ ભોગ ન બને અને લોકો કાયદાના સંઘર્ષમાં આવે નહીં એ બાબતને લઈને વાગરાના પોલીસ ઇન્સ્પેક્ટર પી આર વાઘેલાએ વિવિધ ગામના અગ્રણીઓ અને સરપંચો સાથે ગતરોજ સાંજના તાબડતોડ મિટિંગ યોજી હતી. આ મિટિંગમાં પીઆઈએ જણાવ્યું હતું કે કોઈપણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી હતી. ભરૂચ જિલ્લાના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજના કારણે વિવિધ ગામમાં લોકો રાત્રિના ગામની ચોતરફ પહેરો ગોઠવી ઉજાગરો કરી રહ્યા છે, તો બીજી તરફ ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાના બનાવો પણ પ્રકાશમાં આવ્યા છે. ગતરોજ વાલિયા ખાતે નોકરીએ જઈ રહેલ યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો. ત્યારે આવા બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું હતું. ઉક્ત બેઠકમાં વાગરા, વિલાયત, અરગામા, સલાદરા, રહાડ, પહાજ, મુલેર, સાચન, કલમ, પીપલિયા, વસ્તી, ખંડાલી સહિતના ગામોમાં પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. Patvi Gujarati News, માંચ મોહસિન કારા, રિપોર્ટર, વાગરા.